વાળો ખુશ રાખે તને.
મારા જીગર જાન. મારા રાકેશભાઈ વાંઢા ગેંગમાંથી રાજીનામું લઈ લીધું.
12 बज गया है, कोई खाना खाने के लिए भी नहीं पूछा है।
મારા ભાઈએ વાંઢા રે ગેંગમાંથી રાજીનામું લીધું. આ સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક ફફડાવી નાખેલા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં? મસ્ત મજાનું ફરીથી એક લોંગ વીડિયો, લોંગ વીડિયો, મોટો વીડિયો. આજે જવાના છે આપણે એક ભાઈબંધના ચાંદલામાં. હા મિત્રો, કાલે પણ આપણે ગયેલા એક ભાઈબંધના ચાંદલામાં, એક ફઈના છોકરાના ઘરે ગયેલા. અને આજે મારો ભાઈબંધ છે એક રાકેશ કરીને, તમે ઘણી વાર વ્લોગમાં આવ્યો, તમે જોયો પણ ઓળખતા પણ છો ને. એને હું બતાવીશ, તમે ઓળખી પણ જાહો. તો મિત્રો, હવે હે ને ટાઈમ અત્યારે જઈને બાકા ચીકી બોલાવી દેવાની, બહબહાટી મિત્રો, બાકા ચીકી બોલાવવાની. મિત્રો, તમે બ્લોગમાં બનાવવા મજા આવશે. તો હાલ જઈએ સીધા ભાઈ બધા લગ્નમાં. તો કન્ટિન્યુ. ફાઇનલી ગયા આપણે આવી ગયા છે આપણા VR Patel રાકેશભાઈના લગ્નમાં. પણ હજુ હે ને વરરાજો હે ને રખડતો રખડ રખડ જ કરે, જો તૈયાર પણ નહીં થયો. જો ફાટેલા તૂટેલા કપડાં પહેરીને ફરે મિત્રો. ઓય ઓહ પારા આઈ ગયો, ઓય હીરા બેટે આઈ ગયો ને મિત્રો. બાયડીની શરમાય એટલું જો શરમાય. બોલો, હાલો પછી થોડી વાર પછી મળીએ, તૈયાર બૈયાર થઈ જાય ને પછી મળીએ. તો કન્ટિન્યુ. Happy birthday. ભૂલી ગયો લે યાર, મને ખબર જ નથી.
દ્વારકા વાળો ખુશ રાખે તને.
મારા જીગર જાન. વાહ વાહ, બાય બાય. ઓ તો સર, તમે મોટા માણસ નહીં બોલાવ અમને નહીં. ગાઈસ, हमारी શર્માલી દુલ્હન બોલે તો. ઓ દાદા અને કાકા, મને ઓળખો?
એટલે જરીક ઓળખાણ પણ એમ તો લાગે, પણ એકદમ ખાસ ખ્યાલ નહીં આવ્યો.
ના હોય. હું કરો ખબર? હું કાં થયો ખબર? હું કાં થયો?
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, मार भी नहीं सकता।
ગાઈસ, આપણા ધોરા ધોરા બગલા ખાવા માટે આવી ગયા છે. ના ખાવા છો સોટલો કરવા આવ્યા નહીં. એટલે હું તો ભૂલી જાઉં. હું તો ખાવા આવ્યા મિત્રો, ખાવાનું મને ખાવા જ આવ્યા ને, અડધા તો ખાવા જ આવ્યા. પણ મારે તો ઉપવાસ છે ભાઈ આજે, હું તો નહીં ખાઉં. આ બધા મિત્રો ખાવા આવ્યા. આમાંથી અમુક છે ને પૈસા પૈસા ચલાવશે. મેં બગલા જેવો કપડો પહેરજો કુંવરભાઈ. આ તૂટે તો જાઓ. મેં તો જો હે 500 રૂપિયાનો પેલો શું કે કાગડાનો, કાગળની સેલ લગાવીને તૈયાર થઈ ગયો હે બગલા જેવો કમ્પ્લીટ એટી કેટી.
લાગે તો કાગડા જેવો લાગે, તો કાગડા જેવો.
ફોટો પાડો, ફોટો. ક્યાં મુસ્કુરાહટ હે. આઠ ઉડે તો જા. ફોટા પાડો પાડો.
ફાઇનલી આપણો લાડો એટી કેટી મસ્તનો રેડી થઈ ગયો છે. અને જો તમે જોઈ શકો, નેક્સ્ટ લેવલ ઉડે તો બગલા જેવો મિત્રો. એવડો શર્મા હે ને.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
કે વાત જ પૂછો માં. ફાઇનલી પૈસા મેળવાનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. This is a business. અને 200 200 નોટો મૂકે તો એ જો ખાલી રાખો કરોડપતિ બની ગયો મિત્રો. આપણે હે ને ઓલો જૂનો લાડો, જૂનો, એનો રખ કોણ કોણ કમેન્ટ કરી નાખવાના હે ને. એનો વીડિયો પણ બનાવેલો આપણે ચાંદલાનો. અને આપણે નવો લાડો, લાડો એટલે વરરાજો હા ને અમારી ભાષામાં નહીં, ખાસી વાત ને કાકા. ફાઇનલી કોંગ્રેચ્યુલેશન, મારા રાકેશભાઈ વાંઢા ગેંગમાંથી રાજીનામું લઈ લીધું. ઓય બોલે મંગા, બોલ કઈ બોલ.
શું બોલ?
એ નહીં બોલે મિત્રો, હે એ કઈ નહીં બોલે મિત્રો. હમણાં ને થોડોક શરમાઈ ગયો હે. હા, એસી આવી. હાલો પછી મળીએ. તો ફાઇનલી મિત્રો ચાંદલા બાલા ચડી ગયા ને હવે સીધા ને જમવાનો પ્રોગ્રામ બનશે, પણ તમારા ભાઈના ઉપવાસ તો જમશું બમશું નહીં, પણ થોડી વાર પછી મળીએ. વરાજે થોડીક ક્લિપ લેવાની, પછી સીધા એટી સીધા ઘર ખસકામશું. તો બ્લોગને કન્ટિન્યુ કરીએ તો કન્ટિન્યુ. અરે મિત્રો, આપણે રાકેશભાઈને વિશાલભાઈ ભણી ગયા, આપણો ભાઈ વાંઢો રહી ગયો અને પાણી વેચતો જ રહી ગયો. તું પાણી વેચ માર ભાઈ, લગન બગન નહીં કરવાનું, બરાબર? આપણે પણ વાંઢો છે, પણ આપણી ઉંમર નહીં, આ તો ઉંમર થઈ ગઈ તો એ વાંઢો છે. જો એટી સીધા બધા વાંઢા વાંઢા સમાજના. આ 19 વર્ષનો છોકરો, પેલો 20 વર્ષનો, પેલો 21 વર્ષનો, પેલો 22 વર્ષનો, 23 વર્ષનો.
12 बज गया है, कोई खाना खाने के लिए भी नहीं पूछा है।
આ છોકરા કેટલા સીધા સીધા. હા હા, તમારા હક પણ વહેલા વહેલા થાય.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
ખાઈ લો ખાઈ લો હો, ધરાઈને ખાજો પાછા, શરમાતાનો અને ચાંદલો કરીને જાજો.
Once more, once more, once more.
મારા ભાઈએ વાંઢા રે ગેંગમાંથી રાજીનામું લીધું. આઠ ઉડે તો જાવ બાકા રાકા બાકા ચીકી. મિત્રો બગલા જેવો મસ્તનું રેડી થઈ ગયું અને ફોટા ચાલુ છે, ફોટો શૂટિંગ આપણા સ્કૂલના. ઓય ઉભા રહે, આ આપણા સ્કૂલના રેઢિયાર ભાઈ બંધો કઈ નહીં કેવા, પછી મળીએ, ફોટા શૂટ કરી લઈએ ફટાફટ.
પેલા કાકાનો રસ્તો નતો તો પાછું.
તો ફાઇનલી મિત્રો મારો ભાઈ હે ને વરરાજો બની ગયો અને થોડાક જ દિવસમાં એના લગ્ન થાય. તારીખ બારીખ નહીં કેવી આપણે, કેમ કે તારીખ કઈ છે તમે બધા ખાવા આવી જાઓ. એક તો આની જોડે માંડ માંડ પૈસા પૈસા ભેગા કરી કરી લગ્ન કરે અને તમે પાછા ખાવા આવો તો પાછા વધી જાય એનો ખર્ચો. આપણા ઘરમાં કંઈ નહીં કેવું, મારા હવે ઘરની ફેમિલી જોઈને વધારે આપે મિત્રો.
હવે થોડા એવા મંગલ ગીત ગવડાવો, વરઘોડિયાને ચોખલીએ વધાવો, આજ મારો વીરો રે પણ નથી આવડતું મિત્રો, ગાયન નથી આવડતું, પણ આ થોડુંક તમારા એન્ટરટેન માટે, તમારા મોઢા સ્માઇલ આવે ને એના માટે થોડું ઘણું કરવું પડે આપણે. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો મજા આવે તો. અને ઉડે તો હા નાખ બાવળિયામાં ગા. આપણે નામ રાકેશભાઈ, હું તો VR Patel એમ કહેતો મિત્રો. આના લગ્નમાં ને આપણે બાક્કા ચીકી બોલાવી દેવાની, પેલો કાકો કરે છે એમ જ કરવાનું છે, ભૂક્કા બોલે બાક્કા ચીકી રોલા રોલા. પછી મળીએ થોડી વાર પછી. બાય. મિત્રો હવે સીધા રીતે સીધા ઘર ખસવા, કેમ કે આપણે ખાવાનો પ્રોગ્રામ નહીં થાય, કેમ કે તમારા ભાઈના ઉપવાસ છે. હાલો મેં મારો ભાઈ, હું ઘરે જાઉં. આમ પેલો ડાયલોગ આપણે કીધો લે, મરસું મેળે ખેડે મરસું ગામ ગીરજે, જે દી નહીં મળે આમ એકરણ તે દી ધરતી જ રૂજે. બોલો વાહ વાહ. હાલ સીધા ઘરે જઈએ, કન્ટિન્યુ.